રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં. વાગ્યા છે સાડા આઠ ને આપણે આવી ગયા હતા વાડીમાં. વાડીમાં અત્યારે એમ તો એક ધોરિયો બાંધી વેર્યો, પરસે વરી ગયો. પછી કીધું બ્લોગની શરૂઆત કરી, સવારમાં નથી શરૂઆત કરી ધોરિયો, કારણ કે કાલ થોડાક સાંટ આવ્યા હતા ને અત્યારમાં થોડોક બફારો હોય એટલે ગરમી વધારે થાય છે. કાલ દેહમાં તાણે થોડાક સાંટ આવ્યા હતા. આજ તો અત્યારમાં કંઈ હે નહીં, ગરમી હે ખાલી. હવે જોઈ બપોર પછી શું આ વરસાદ આવે છે કે નહીં આવશે તો આપણે વ્લોગમાં આવશે જ. અને આજ કરવું છે પાણી ચાલુ, કીધું વરસાદનો તો કંઈ નેઠો હે નહીં, તો કપા તો આ રીતનું જો ખેડીને મેલ દીધું હોય એટલે એમાં કાંઈ પાય એવું હે નહીં. તોરિયા કાંઈક બાંધી પછી પવાય તો હજી તો નીંદવું જોઈશે ને, તો એ કંઈ હે નહીં. પણ જાહેરના ઘેરા કીધું ઓલી બહાર રહી વાઢવારી અને આવડી આ વાઢવારી છે, તો કીધું થોડીક તાણ બપોર વિશે દેખાય, આમ નથી દેખાતી, તો કીધું પાવાનું ચાલુ કરી દઉં. તો ધોરીઓ ટ્રેક્ટરે વેખી નાખ્યો હતો, તો એ અત્યારે હમો કર્યો, એ થોડોક હમો કરવાનો છે. આમ આ રીતનું જો કાલ આંખ નાખ્યું બધી, અને આ ધોરીઓ બાકી હતો અત્યારે મેં પવડો લઈ અને હમો કરી નાખ્યો. જેલપા થોડોક બાકી છે પણ એ કીધું હમો કરી આવું પછી પાણી ચાલુ કરું. પેલા હજાર પાઈ દઉં, ઓલી જ્યારે ઉગી જાય એ બાજુ જાય છે ને તો તમને બતાવીશ, બરાબર. અને એન પર જો છોકરાઓ નિશાળી અને અગિયાર વાગે ભણવા જવાનું હોય એટલે અત્યારમાં ઘરે હોય અમારે અંજુભાઈ. શું હે આમાં કંઈક છે નહીં બતાવો?
આમાં કઈ છે બતાવશો જો.
એલા
નાનું ઓલાળા બસું હે.
આ તો ઓલાનું બચ્ચું હે. હે હમ
દીપા હું હે આ? હે ઓલાળાનું બચ્ચું, ઓલાળાનું બચ્ચું.
શું હે માખ્યું બે ક્યાં હતું?
મારી હી હવે ધોરી આમ રખડતું હતું, લઈ લીધું આયા.
હમ હમ ખાય તો ખવડાવજો.
જો કઈ સાસ મારે હે પણ જાંબુડું મેં જ નથી ખાતું.
નથી ખાતું? એલા જ નથી ખાતા આવડતું?
સાસ તો મોટ જાવરી હે.
હમ હમ લે હાલે ઉડતા આવડે હે
લે આમ જો થોડું થોડું ઉડે, પડી જાય પાછું.
એમ હમ એવું તે ઉડતા આવડે એમ ને?
આમ જો ક્યાં જાવું?
હું હિંચકા ખાય હોયા સારું આવડે હો જના તને.
હા હવે ઓલે ડાર ભાંગશે તો પડી હેઠો.
હા સારું આવડે બધાને સારું આવડે હો.
હવે નથી ખાવું, હેઠા ઉતર.
હવે સાના માના હેઠા ઉતરો નકર અત્યારમાં સંપલ લેવું જોઈએ. હાલો ઝાડવે ટીંગા હોય કોઈ દી ભાંગી જાય, હેઠા પડી ટાંટી હોય ભાંગી જાય.
હાલ શુભદમ કરાવો.
હે દેવનસી ક્યાં હોય જાય
બીજા બીજા ઘરે ઈસે ઘરે.
ઠેક. આંબા ઉપર ઘણા માછડા, ખિસકોલીના માછડા હોય અને ઓલાના હોય, ગમે તેના હોય, સકલા હોય. ઓલા આમાંથી પીડ્યો હોય છે હેઠો, બે હોય પણ અત્યારે એક કાંઈ પીડ્યો તો એની રમાડે, બીજું હોય અહીંયા ખરો ખબર નહીં. સાચવીને મેલ લઈશું એટલે કૂતરા દેખી જાય, કૂતરા ખાઈ જાય એટલા સારું થઈ.
ધ્યાન રાખવી.
રામ રામ, જય માતાજી બધાને. જો આપણે પડાવ આવતી રહેવું, અત્યારે ઘરનું કામ થોડુંક બાકી હતું અને મોહન વહેલા વી હતા, થોડોક ધોરિયો હમો કરવાનો હતો ને કાલે ટ્રેક્ટર આવેલું, ધોરિયો વિખાઈ ગયો હતો, તો વાટવારી જાહેર પાવાની ગણતરી હતી, પણ હવે કે થોડુંક લીલું એટલે આજનું જવા દેવું કે કાલ પાછું કે તો ઓલી બારે જ્યારે આપણે ટાંકાવાળી રહીને એ પાવાનું થાય છે તે પાઈ દઈ. થોડીક નનકી હે ને ખાતર નાખ્યું પછી પાય હે નહીં, તો આપણે હાલ બાજુ આવતા રહીએ જાહેર જોવા કે જાહેર ઉગી કેવી કે, અને આ થોડીક પાછળ આવી એટલે થોડીક વાર લાગે ને. હા, કેવી જાહેર ઉગી?
જાહેર ને જાહેર તો સારી હે ઉગી જઈએ. ત્યારે અહીંયા થોડુંક આમ લીલું પડતું હતું, ટ્રેક્ટર ખોતે એવું હતું, પણ વાંધો નથી, સારી ઉગી.
હમ અહીંયા જો આવા વ્હીલ ગૂતી ગયા થોડાક જાય એટલે એટલે તો હે ને ઓલો હરોળું સીડું હતું વરસાદનું, એટલે હાલ બાજુ ઘાયા ઘા ઉતાવળું રાખ્યું, નકર પલટી જશે કે હાલશે ને.
એટલે હાઈ ક્લાસ ઉગી તો સારી જઈ છે. થોડુંક આ બાજુ કડક પડવું છે ને, આમ હાલીને તો લાગે એવું, આમ પગમાં છે ને લાગે એમ, કડક માટી છે ને સુકાઈ જાય એટલે લાગે એવું થઈ જાય.
શીકણી માટી રહે ને
આમ લીલી હોય ત્યારે શીકણી હોય, પાવડે ચોટે એવી. તો આટલામાં ટેસ્ટ ઉગતું પણ હું વાંધો નહીં, બધે એકલા જ મજાને ઝવેરા ખોડે ઉગી જાય છે એટલે વાંધો નહીં આવે. અને ઓલી બહાર કટકામાં વાવી હતી ને એ હાથીને એક દી વહેલી વાવી એટલે હાથીને થોડીક વધારે દેખાય છે, મોટી દે.
એ તો હાથીની હારી
આ એ અમને બે દીમાં આમ સવરાઈ જાય છે અસલ મજાની. ને માથે વરસાદ નથી એટલે ખડ કાંઈ હવે ઉગશે તોય ખડ જાય રહે એવું નહીં થઈ શકે.
બે ત્રણ ખેલ પણ સાહોડ્યું ને.
આમ કોશી પાસે ઉગી જાય ને એટલે સારી ઉગી જાય, એમ ખડ પછી વાહે રહી જાય આગળ થઈ એવું.
હમ જોર ન કરે જાહેર, નકરી હારી મસ્તીની થઈ જાય, નકર આપણે થોડુંક ખાડા થઈ જાય પેલા ને જાહેર પાસે હરખી રીત ઉગે.
હા હમ અને હવે થોડાક છાંટા થાય ને તો તો કામ થઈ જાય જોરદાર, કઈ ઘટે જ નહીં એવું.
હા, થાશે ખરું જ ને. ગરમી કેટલી હાલ
ગરમી કાલે એમ તો છાંટા આવ્યા હતા પણ હા
થોડાક દીએ કા દિયા હાથમાં પસે
એટલે જ ને કીધું આજનો દી આજે વાટ જોઈ, આજે આજનો નથી પાયો.
જો એવડી મોટી ઝાડ થઈ જાય, મોટી જબરી. હું તો દેખાવ જ નહીં ઠામુકી, જે છેક છેક ડુંડા કાઢ્યા હે,
આવડી આવડી હે જો અહીંયા, આમ તો હાથથી નહીં મોટી છે, મારાથી મોટી થઈ ગઈ છે.
મોટી એક
અને નીકળી નથી. અને આ જાહેરમાં એવું હોય નીકળે ને પછી વાઢવાની હોય.
પછી ખબર
આમ કંઈક રોગ આવ્યો લાગે હો જો.
એ ક્યાંક ક્યાંક પાંદડામાં એવું થાય છે.
હા પાંદડામાં કેમ એવું હોય તો આવી જાય એ રીતનું છે.
હમ અને ચોમાસાનું થોડુંક એટલું તો રીશે જ
તો જેવા તેવા ડુંડા કાઢી જાય ને પારી પારી પછી વાઢવાનું ચાલુ કરી, ત્યાં લગી કીધું નથી વાઢવી.
મીણો સડે કે છે હવે નીંગ લગે ન નખાય.
હા મીણો પાતા એટલે મીણો સડે જ નહીં, પણ ગઈઢન કહેવત છે એટલે પછી રેવા દે બીજું હું.
હા હા, બે ત્રણ દી આડાવરા થઈને ખડની ગાડી કોઈ થોડીક જાહેરની વાટ લે,
હમ અહીંયા ધોર્યો થોડોક નીંદો હતો, થોડોક હમું કરવાનું આવ્યા હતા. કીધું જાહેર કેવી ઉગી છે, કીધું આપણે જોઈએ, આપણે આ બધા આવ્યા નતા અને ફેમિલીને બતાવી દઈ તો એટલે એને આવ્યા હતા.
કેવી જાહેર ઉગી હતા કે કિસે જાહેર વાવી દીધી હે તો બતાવી કેવી નહીં.
હા
તો જો આવી રીત મસ્તીની ઉગી જશે ઠેઠ ઓલા શેડે
અને જાજા ભાગ તો અમારા ખેતરમાં જાહેર જ દેખાતી હોય, નાનો કેરો ને મોટો કેરો, કારણ કે ભેહું રાખીએ એટલે જાહેર સિવાય બીજું કઈ વાવી જ ન હોય કે કપાય એક હોય બસ. એટલે જાજી તો નેણ જ વાવવાની હોય, એટલે ભેંસને ખવડાવી બેંતા બેંતા મજો મજો.
કપાસ ને જીરું થોડી ટૂંકી જમીન રે ને ટૂંકા માણા રે એટલે એટલા માન.
હમ ફેમિલી, હવે આપણે જાહેરમાં કરી દીધું છે પાણી ચાલુ. વરસાદ પછી પાય જ નથી, પહેલી વખત છે વરસાદ પહેલાં પાયતી, બાકી તો વરસાદ હમણાં આવી જતો એટલે પાવાનું કાંઈ થતું નહોતું ને આજ પાછું ચાલુ કરી દીધું છે. પારવી પારી જાહેર છે. અહીંયા અમુક ઠેકાણ ખાલા છે, ઓલપા પાછી હારી છે, એ રીતની છે. તો કીધું પાઈ દઉં, જે થાય વાટીને ઢોરા નાખવા થાય ચોમાસામાં, એટલે કીધું એકાદ પાણ પાઈ દઉં તો આ વરસાદ થાય. તો આ બાજુ તો અસલ મજાની જાહેર છે, ઓલી બાજુ વધારે ખાલા, આ બાજુ રેડી જાય રે મસ્તીની. અહીંયા થોડીક મોટી થઈ જાય, જેવી રીતે વાઢી ને એ રીતે આ પહેલાં વાઢી એટલે થોડીક મોટી થઈ જાય. અને ખાલા તો ઓલી પર થોડાક દેખાય, એન પર જો જાજુ દેખાય, એન પર જો થોડું દેખાય. અને જે રીતે વાઢેલી હોય ને એ રીતે વાહા મોરી છે ઊંચી નીચી. અને આજે આ રીતનું વાતાવરણ છે, ગરમી છે ફૂલ. અને વરસાદ આવે તો સાંજેકનો કદાચ આવે તો ભલે, અત્યારે કંઈ એવું છે નહીં, ગરમી થાય ખાલી, ક્યારેક ક્યારેક પવનના લહેર આવે. અને લીમડાની સાંયે બાન બાપા ખડ નીંદે. પત કેદુનો આખો ભર્યો હતો, ટાંકામાં નાહવા વહી જાવ ને જરૂર તો ગરમી થાય. જો મેં બુસ્કોટના બટણે ખોલી વૈરા, ગરમી એટલી થાય માથે કે તડકો લાગે તો રૂમાલ બાંધું. ટાંકો કેદુનો ભર્યો હતો, વરસાદ પહેલાંનો, જે પાણી વાયર્યું જ નતું. આજ કીધું થોડોક પાણી બદલો થઈ જાય, એ પાછી બીજી લાઇટ આવે તો મોટર ચાલુ કરી દે એટલે ફરીને ભરી જાય. અને આ પાણી જાહેરમાં વાર. અંજલિની રિક્ષા જો આવી જાય અને હવે ભણવા જાય છે. મોહન તો સવારનો વહી ગયો, પણ આ ગામવાળા નિશાળી અત્યારે જાય. અત્યારે હું આવી ગયો તો ફ્રીજમાં એક પાણીનું ડબલું મેળવા, કારણ કે ગરમી ફૂલ છે ને, તો કીધું બરફ બની જાય ને તો સાઈઝ બપોર ઠંડી હોય તો ખાવાની મજા આવે. તો ફ્રીજ એક જ માંડ માંડ ખુલ્લું, એક ડબલો મેલ દઉં. અત્યારે તો ઓછું હોય, ગરમી હોય ને ત્યારે જાજા ડબલા હોય, અત્યારે તો એક મેલ હોય, બાકી ત્યારે તો અહીંયા આજુબાજુ ઘણા સારું ડબલા મેલ દે ચાર પાંચ, ને બકાલો ને એવું આમાં હોય, બાકી ઘી હોય ને સાસ હોય ને એવું હોય.
આપણે અત્યારે આવતા રહે હે લીમડાના સાંયે, કડવો લીમડો હે ને ખાલ લેતા તો ઓલ બાજુ ઓલ બાજુ લાકડા કાપીને ઢગો કર્યો ને તડકો બહુ લાગ્યો તો કીધું ઘડીક લીમડાના સાંયે વહી જાવ ને એ વાત પાણી એટલે અત્યારે એ આવ્યા છે કે ગાડી સડાઈ આવું કે તડકો થઈ ગયો એટલે કે હવે હે ને ઘરે વી આવે. તડકાના ગરમી એવી આજે હે અને તડકો એવો હા, બફારો એવો થાય, થોડુંક પવન હોય તો મજા આવે કામ કરવાની. ઘડીક હે ને ટાટા સાયા ઘડીક બેહી અને પછી ઘરે ગાડી ઉપાડીને હેલે જાય, તરેસી લાગી. હા
તડકો એવો લાગ્યો ને ભૂકા કાઢ નાખ્યા. કીધું કડીક સાંયે બેવું જોઈશ, નકર આકર વિકર થઈ જાય એટલો તડકો લાગ્યો.
હા થાય એવું.
પવન જ નથી જરાય આજનો તડકો તો હે ને બહુ આકરો લાગે એવું છે. પાણી વાત તો તોય એટલો તડકો લાગે. ઘડીક એમ થાય કે લાઈન પાણીમાં પડી જાવ.
જે પડખે ટાંકો મોટો પીરો તેમાં પડી જવાય.
ઘડીએ ઘડીએ હું તો રૂમાલ પલાળીને આમ માથે બાંધું ને તોય હરખું ન આવે. ઘડીકમાં તો આમ
જો ઓલો મકોડો અધે સીડો
મકોડા બધે મકોડા જ છે જ્યાં જોવું અહીંયા.
મકોડા ને ગરમીના બહુ પાછા મકોડા પડે.
વરસાદ આવવાનો હોય ને એટલે બફારો જોતા તો એમ થાય કે વરસાદ હાઈનો આવી જ જાય છે. કઈ થાય ખરું, આ તો આપણા હાથની કઈ વાત છે નહીં.
આવી જાય સારું કા. હા તો આપડા જાહેર વાવી ને આવડીએ છાંટા થઈ જાય તો સારું એમ.
હમ તો સારું એમ કે છાંટા થઈ જાય તો આમ વેગ હારી કરે, નકર તો હવે તણકાવાનું ચાલુ થાય છે.
હા તડકાનું ચાલુ થઈ જાય, સાચી વાત.
કારણ કે વરસાદ વગર તો પછી આ બફારામાં આપણે ન રહી એકાત આવડો છોડવો કેમ રહે?
આપણે મીના કર્મવા થઈ ગયા તો આજે તો બબે પાંદડા થઈને આવડો કમ તો ઝીણકો એવડો દાણો હોય, બફારાનો એવું ન થઈ જાય.
હા એમ. હમ ઘડીક ચાય બેસી પછી આયલા જાય.
જરી જરી ક્યારેક ક્યારેક પવનનું લેરું આવતા એમ થઈ જાય કે મજુ આ પવન આવ્યો ટાઢો બરફ જેવો. અત્યારે શું કે હંધુ ટાઢું હવામાન હોય ને, ખડબડ આમ જો લીલું સામ જેવું હે.
વહેલો વહેલો એકલા જ મજાનું લાગે નહીં.
હા ઉનાળે તે કારા મહીસ પાણા દેખાય ને અત્યારે જો લીલું સામ જેવું દેખાય.
હમ હાલ હવે ઘરે આજનું થઈ ગયું, કાલ વાત કાલની વાત કાલ.
હા અત્યારે જઈને ભેંસ નાખવાની છે ગાડીઓ.
એમ
હા ભેંસ હા મજા ઊભી છે, ગાડી વાર આયલા આવે ક્યારે નાખીને ક્યારે ખાય.
ગરમી
આપણે બપોરો નહીં કરવો જોઈએ એમ નહીં, આપણે જઈને બપોરો કરવાનો હોય ને એટલે ભેંસુને બપોરો કરી દેવો જોઈએ ને,
ઓય ઓય કરતી હોય ઊભી ઊભી કા બપોરો કરવો જોઈશે ને. ગરમી તડકો ખાઈને કાંઈ થોડા ધરાઈ રહી, ખાવા તો જોઈશે જ ને.
ખાવું જોઈએ ને, ભેંસુને ખાવા દેવું પડે.
હાલો ઘર ફેરા થાય હવે. બપોરામાં તો જ કરથીનું શાક છે, ફુલાવરનું શાક છે, આમાંય કરથીનું, બાકી સાઈઝ આમાં બરફ મેલો હતો પણ થયો નથી બરફ, ખાલી ઠંડુ પાણી સાઈઝમાં મેલું.
ફુલાવર ઘડીકમાં ન થાય.
હે હાંજનું એક હવાર હવાર મોહન હારું કર્યું હોય ને એ.
સવારનો સવારનો એક ગોટો લીધો પણ સાંજે થોડુંક લીધું તો
હમ હાલો ઘઉંની રોટલી સાથે બપોરા. હાંજની પૂરી ખીર પૂરી કર્યું હતું ને બે જતી ને એની.
સાંજની પૂરી થોડીક લીધી.
હાલો કરી લઈ બપોરા કરવા આવી જાવ. તો અત્યારે ગયો તો મોહન ને લેવા, મોહન કે મારે પપ્પા મોટરસાયકલ હાંકવી આજે હાકી લે. એ હાકે હું પાછળ બેઠો તો જો સારું હાકી લે તો આપણે ધ્યાન ન રાખવી રસ્તાની રીતે એ રાખે ને આપણે શાંતિથી બેઠા થઈ. ત્યાં ભાઈ જોઈને છોકરીને લેવા આવ્યા હતા. એને છોકરીને બેહાડી દીધી, મોહન મને બેહાડી દીધી. હું લેવા ગયો તો અને હવે લઈને આવે મને મોહન. કા મોહન સારું?
હા, સારું જ હોય ને.
ભણી આયા ને
હા, પાણી નહીં આયા.
પહોંચી ગયા છે ઘરે અને કેટલાક મોહન જ આંકી લીધું. અત્યારે જો ડાયરેક્ટ મોસરીમાં ચડાવી, જરાક ત્રાહ હોઈ ગયું હતું કે લાંબો આંકવા રહે ને તો હરખી રીત ચડે, પણ એને ટૂંકો આંકવા લીધો, થોડુંક આમ ત્રાસ હોય ગયું. કરી આમ કરું કરું. શું હવે લેસન કરવાનું હે નથી?
લેસન નહીં આજ.
તો સારું લે, તો વળી મને થોડોક સપોર્ટ કરશે.
ના,
બાકી લેસન હોય એટલે કાંઈ આપણું બોલવાનું થતું જ નથી. આપણે કપડાં વપડા બદલાઈ લે, નાવું નાઈ લે,
ગરમી કેટલી થાય.
નાય ને કપડાં બદલાઈ લે.
સાંજકના પાંચ વાગ્યા ને હવે આપણે વારો આવ્યો અને ઘરે વીઆયા ભણીને. અહીંયા બાકી તો બીજું કાંઈ નથી, લેસન તો નહોતું આજ, લેસન હતું પણ અહીંયા કરી નાખ્યું હતું. ફ્રી પીરિયડ હતો ને આજ કોમ્પ્યુટરનો પાછો વારો હતો, એટલે અમારે અમારે કાલ જવાનું. કાલ અમારે ગ્રુપ બીમાં છે અમારે, એટલે એકથી રહ્યા ને હોળ રહ્યા ને સોમવાર જવાનું, એટલે બીજા મંગળવારથી પછી જવાનું બીજાને સોળને પછી ત્રીજા પાછા બુધવાર સુધી, એ રીતે ત્રણ વારા. તે જેટલા છોકરા હોય ને બધાને વારો આવી જાય કોમ્પ્યુટરમાં ને એવું બધું હે. અને આજ તો સુઈટા ને તે બસમાં બેઠા ને ગરમી એટલી થતી હતી ને તે આમ નીતરી ગયા, એટલે ઘરે આવીને જો નાહી લીધું ને હવે આયલા જાય. મારા મમ્મીની શું કરે છે એની બાજુ ત્યાં દેખાતા નહીં, પણ મારા પપ્પા કે આમ આયલો જાય ગયા હે. મારા પપ્પા અહીંયા ગયા છે. આપણે હું નો લીમડો કાપ્યો એની બાજુ, હાલો એની બાજુ આયલા જાય. અને ગરમી હે હવે નાહી લીધું એટલે ને બહુ થતી મને તો. તો મારા મમ્મીને એની પાસે ગયો તો એ કે ભેંસો પાઈ લે, તે ભેંસો આપણે પાઈ લે હે. અંજી હોતક પી આવી છે, ક્યાં ગઈ હજી જોઈ રે. આ અંજી હાલ બકડ્યું ભર. જો અમાર પાડું ભાઈ તરસે જ લાગી જાય છે. નાના જ પાતા જોઈ ડોલા પડખે જ પડી, એટલે આજ નહીં બહુ તરસ્યું હોય કા. અને કોક પીએ ને કોક ન પીએ. તો હાલો દેખાડી જોઈ પાણી. બાકી આપણે આ જો બાવરો થોડોક મોટો થઈ ગયો, છોડી લઈ. આ પેલા તો આપણે આનો વારો છે, આ પીવે એટલું ખરું. આ એક પીશે કારણ કે આ દોવા દે ને એટલે બીજી જ ખબર હવે. જો ઓલો રાયડું પાડ. અંજી જા તું ઓલાને પાઈ લે જા, ડોલ લેતી પછી ભરીને બંધ કરી નાખજે.
જો રાયડું પાડે.
ઓ હર એ મમ્મી ના લાયા ને પાવા, એટલે એમ કે મારે પીવું છે.
બપોરે આવ્યા હતા મોહનના નાના નહીં, અને આ એક નારિયેળ લઈ હતા. કયું નામ હતી, નારિયેળ બે લઈ હતા, મોટા મોટા તરોપા લાયા બાપા. બાપાને તો ઓલી શું કહેવાય, શું કહેવાય, બીપી વધી જાય એટલે બાપાને તો નહીં પીવાનું થાય, થોડું ઘણું પીસ.
બીપી
બાકી પોળું હોય કયું ના બાપ દીકરો બે માંથી તૂટતું નથી નારિયેળ, એવડું મોટું તળસા જેવું નારિયેળ. આવું બીજું છે, બે નારિયેળ લાવી હે. હા, પાણી પીવા બરાબર. તો મને એમ છે પાણી તમે લોટો ટેસ્ટ થઈને ભરી જાય એટલું જ પાણી નીકળવાનું છે કે નહીં મોહન?
એટલું જ નીકળે જ નહીં.
એટલું જ નીકળશે જ.
મારું
હા, તો ક્યાં જતી? કા કોને કીધું?
ગરમી ગરમી થતી.
ઠેક, ગરમી થતી.
વીડિયો કરતી હતી.
ઠે હવે નાઈ આવી. સારું લ્યો, લુગડા બદલાવાના હે?
ના પપ્પા, મારું ક્યાં?
ઠે
મારી એ પડ્યું મારું.
તારા હાટું નથી લાયા?
માર હાટું લાયા.
તારા હાટું નથી લાયા?
ના, માર હટા.
ના રે ના, મારા હારું ને પહેલા હારું લાયા.
ના, માર હટા. ના, માર હટા.
ખોટું નથી કેતો.
ના હો, ખોટું બોલો હો.
ના હો. હાલો ફોટો ફેટાને ને વધેરી નાખ.
યા
તારો પોતો જો તોડી વાયરો જેમ તેમ કરીને લગભગ અડધી કલાક મથા પાણી આટલું નીકળ્યું જો અડધો લોટો, અને એમાં ટોપરું થઈ ગયેલું છે.
ઓલું આખું પડ્યું ને તારું બેન, એ આટલું બે લાયા હે. એમાં નાના કે કંદુડીનું
તો ફેમિલી વાગી ગયા સાડા સાત ને વરસાદ તો હજી સુધી કંઈ આવ્યો નથી. આ સાઈડ થોડુંક અંધાર્યું છે, પણ કંઈ આવે એવું બહુ લાગતું નથી. આમ થોડું થોડું હરુડે છે, કદાચ બાઇકમાં આવી જાય તો સારું. તો એમ કે મોલ બોલ વહી કે ખરા થઈ જાય. ને બકાલાવાળા ભાઈ આવી ગયા છે ધંધા બકાલો વેચવા, કારણ કે અત્યારે એને મોડું થઈ જાય. અહીંયા કારખાનું નજીક છે ને, અહીંયા વેચવા જાય ને પછી અહીંયા આવે ને પછી વાંકાનેર બાજુ જાય. અહીંયા વારોની તૈયારી હાલે છે. આ શું કર્યું મહોંદા જેવું?
હું તને તને હે એ સા ને સાવું નહીં, સાવું ન પડે.
હે આ હું મહોંદા જેવું હે?
પપ્પા, હું કહું હું કહું
એટલે રોટલા ઘડવા ન પડે એટલે.
રોટલા ઘડ નાખ્યા.
પપ્પા, હું કહી દઉં. પપ્પા, હું કહી દઉં.
હા એવું છે
રતન પાક બનાવે. એ ઈ નથી બનાવતા, શાક બનાવે હે.
તો રોટલાને
રતન પાક બનાવે હે.
હા, ચાકુ એટલા ઓલો મરસા સુતર
શું બનાવે? હે શું બનાવે?
રતન પાક કહી દે કે તો રોટલા વઘારી કે રોટલી રોટલા વઘારે કે રોટલા વઘારી.
હે બકાલ લેવું લઈ આવો જાવ. રોટલા વઘારે ઠે
હા, ખાવાની મજા આવશે ને.
હે એમ તો તું વારું કરવા વહી આવજે બરોબર હો.
તમારે વારું કરવી ધંધે આવજો કે કે તમે ધંધે વારું કરવા આવજો કે.
હા હે બકાલ લેવું જવાનો
હા, દેવણ બે મરચું દે દીધી.
લઈ લીધું આ.
લઈ લેતો. હા તો આ બ્લોગ અહીંયા જ પૂરો કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને ચેનલ હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.